રાજકોટના કાલાવડ રોડ પર બાઇક ચાલકનું મોત થયું છે. આ સાથે જ વાજડી પુલ પર આખલાને બચાવવા જતા યુવક લપસ્યો હતો. પાછળથી આવતા ટ્રકે યુવકને કચડ્યો હતો. અકસ્માતમાં ચિરાગ ચિકાણી નામના 35 વર્ષના યુવકનું મૃત્યુ થયું છે. બાઇક પર સવાર નીતિનભાઈ રાઠોડ ઇજાગ્રસ્ત થયા છે. તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. સંવાદદાતા ભાવેશ જોડાયા છે વધુ વિગતો સાથે. ભાવેશ, જણાવશો કે રાજકોટના કાલાવડ રોડ પર ગમખ્વાર અકસ્માત થયો હતો, જેમાં બાઇક ચાલકનું મોત થયું છે.
હાઈવે ઉપર વાજડી પુલ ઉપર એક જે ખૂટ્યો હતો તેને બચાવવાના પ્રયાસ કરવામાં એક વાહન છે, બાઇક ચાલક છે તે અને ટ્રકે કુચડ્યો હતો અને જેના કારણે આ યુવકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ચિરાગ ચિકાણી નામના 35 વર્ષનું આ યુવાનનું મોત થયું છે. આ યુવક છે તે ખૂટિયાને રસ્તા ઉપર ચાલી રહેલા ખૂટિયાને બચાવવા માટે તેને બાઇક સાઈડમાં લીધું હતું. તે બાઇક સ્લીપ થઈ ગયું હતું અને અચાનક પાછળથી ટ્રક આવ્યો હતો, તે આ યુવકની માથે ચડી ગયો હતો અને તે આ યુવક છે તે ને કચડી નાખ્યો હતો. જે ઘટનામાં ચિરાગ ચિકાણી નામના 35 વર્ષના યુવકનું મોત થયું છે, જ્યારે બાઇકની પાછળ બેસેલા નીતિનભાઈ રાઠોડ છે તે ઘાયલ થયા છે. હાલ સમગ્ર મામલે હવે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
જી બિલકુલ ભાવેશ, આભાર.